હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 8/10/2025 અને બુધવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 4100 પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ હરાજીમાં.
નવી ડુંગળી હાલો ભાઈ ડિમાન્ડ.
શરૂ થઈ ગયું.
80 80 રૂપિયા બોલું ભાઈ, 80 રૂપિયા કેમ બોલો? 80 રૂપિયા, 80 80 રૂપિયા, એક બે જેવા પોણા 80 80 રે. 81 81 રૂપિયા, 82 82 રૂપિયા બોલું ભાઈ, 82, 83 83, 84 તો 85 86 87 87. હાલું કે ભાઈ, 81 રૂપિયા, એક બે જેવા પોણા તો 87 87 87 રે. 88 88 રૂપિયા, એક બે જેવા પોણા તો 88 88 88 88 89, 90 90 90 રૂપિયા, એક બે જેવા ને 91 91 રૂપિયા, એક બે જેવા પોણા તો 91 91 91 રે. ત્રણ વાર.
નવી ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડમાં 101 ખાલી 91 રૂપિયામાં વેચાણી. નવી ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડ.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. 80 80 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, પોણા તો 80 80 80. હા ભાઈ, 80 80 રૂપિયા, 80 રૂપિયા, એક બે જેવા 80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 રૂપિયા, 80 81 81 રૂપિયા બોલું ભાઈ, 81 એક બે જેવા પોણા તો 81 81 રે. બ્યાસી 83 84 85 85 ગંગા 85 ભાઈ.
85 રૂપિયા ખાલી.
આજ ભીખુભાઈ છે, તમે બીવોમાં.
70 રૂપિયા, એક બે જેવા પોણા તો 71 71 રૂપિયા, 71 71 રૂપિયા, 72 73 74 50 76 77 78 80 82 82 રૂપિયા બોલું બે 82 રૂપિયા પોણા ત્રણ વાર 182 રૂપિયા 83 83 રૂપિયા પોણા ત્રણ 84 85 86 86 86 રૂપિયા, એક બે જો 87 87 રૂપિયા, 88 89 90 91 92 93 94 50 96 96 96 રૂપિયા પોણા ત્રણ 96 રૂપિયા છે 97 97 રૂપિયા બોલું 97 એક બે જો 98 99 200 1 2 3 4 5 6 7 8 9 10 11 11 200 ને 11 રૂપિયા.
ખાલી જવા દો સાહેબ, એક મિનિટ હો.
એક ખાલી કરો ભાઈ.
એ હેઠથી લ્યો તો એક.
211 રૂપિયા ભાઈ.
એક જોઈ લેવા દો. હજી હજી સાહેબ, પેલી વાહેની એક ફોટો લઈ લેજો.
બસ કેમેરામેન લાઇટ જ વધારો ભાઈ, બરોબર નથી આવતું. 211 રૂપિયા ભાઈ. એક બે જેવા 12 12 રૂપિયા, 12 રૂપિયા, 12 રૂપિયા, 12 12 12 12 ને 13 13 રૂપિયા 213 13 ને ત્રણ વાર 213.
બાર કરો બાર.
213 રૂપિયા માલના.
હાલો ભાઈ, નિરાતે 42 આવજો અત્યારે થેલી કાઢી દો ભાઈ. 170 રૂપિયા ભાઈ.
એટલી બધી ભૂખ હોય તો બે બીજા આપું.
હા, 39. એ કાલ કોક મારી ગયું, મારો માર્કો નતો. એટલે એવા
ભૂલમાં મારી ગયો, રાતનું અંધારું હોય ને એટલે 170 70 રૂપિયા બોલો ભાઈ, 70 70 અંધારો મારેલો છે.
એમ આવશે નહીં.
બોલો પડે છે 200 ઉપર જાય ભાઈ. 70 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 70 71 71 રૂપિયા એક બે જેવા 71 200 200 રૂપિયા બોલું ભાઈ, 200 રૂપિયા એક બે 201 5 10 10 210 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 210 12 12 રૂપિયા બોલું ભાઈ, 12 રૂપિયા 212 રૂપિયા 12 એક વાર બે વાર અઢી વાર 12 12 લે.
200 200. એ ભાઈ સારું છે ભાઈ, હાલો ની બાબા. એક મિનિટ, એક મિનિટ.
200 ને
14 14 14 15 15 રૂપિયા 215 એક બે જેવા પોણા ત્રણ વાર 15 15 લે.
39.
16 16 રૂપિયા બોલું ભાઈ, 216 રૂપિયા 16 16 લે. ત્રણ વાર પોણ 216 રૂપિયા ભાઈ.
216 રૂપિયા.
સતી 37 37 રૂપિયા બોલું ભાઈ, 37 થેલી બોલજો ભાઈ. 37 37 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 38 38 38 39 40 41 42 43 43 રૂપિયા 143 44 44 44 રૂપિયા બોલું ભાઈ, 44 44 45 46 47 47 48 48 રૂપિયા 48 49 48 48 રૂપિયા એક બે 48 49 49 50 51 52 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા 52 53 53 53 રૂપિયા 53 54 50 56 56 રૂપિયા 56 એક બે 56 56 લે.
ફરિયા લઈ જા, કારખાના વાળા ગમે લઈ લે બે દીમાં. પાણી ભરાણું એને કાલ પાણી સુકાઈ જા. ત્યાં પણ કરી નાખો. 28 વાળી પાછી
એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે. ત્રણ વાર
156 રૂપિયા.
50 રૂપિયા 50 51 51 રૂપિયા 70 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા એક બે પોણા 70 70 70 લે.
51 કરો ને. 72. ચાલુ રાખજો ભાઈ. 72.
72 72 રૂપિયા 75 75 રૂપિયા એક 76 76 રૂપિયા એક બે 76 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા 80 81 181 81 રૂપિયા એક બે જેવો પહોંચે 1 82 82 રૂપિયા બોલું ભાઈ, 82 82 લે.
80. ઉભા રહ્યો ભાઈ હમણાં.
83 83 83 લે. આથી 183
183 રૂપિયા.
રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 30 રૂપિયા 30 30. એક વાર બે વાર અઢી વાર પોણા ચાર 30 રૂપિયા 30 31 31 રૂપિયા બોલું ભાઈ, 31 31 32 33 34 35 36 37 38 39 40 40 રૂપિયા 40
ઉભો રહ્યો ભાઈ. 31 કરો, હાલો.
એટ ના તોડ.
41 41 રૂપિયા એક બે 42 42 રૂપિયા 42
42 કરો, હાલો.
મારી હારો કોરો માલ છે.
43 43 43 રૂપિયા પોણા ચાર 43 રે.
બગડે નહીં.
કોરા માલ છે.
હા હા હા.
દીપુભાઈ બોલો ને.
લે ચંડે.
મારી આમ
143 રૂપિયા.
રૂપિયા 12 29 29 રૂપિયા 29 29 રૂપિયા 29 29 રે. ખાલી કરો ભાઈ. કોણ બોલું? 30 30 રૂપિયા બોલું ભાઈ, 30 રૂપિયા એક બે જેવા પોણા ચાર
ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ. કેટલા છે?
30 30 એક વાર બે વાર અઢી વાર લે.
એ જીગાભાઈ
31, 31, 31, 31, 31.
એ જીગાભાઈ, આ વાં 33 થેલી છો.
32, 32 રૂપિયા 32 લે. 33, 33 રૂપિયા 33 લે. મોરારી 133.
133 રૂપિયા.
50 થેલી હાલો ભાઈ. 127, 27 રૂપિયા બોલું ભાઈ, 27 રૂપિયા, 27 રૂપિયા એક બે 28, 28 રૂપિયા બોલું ભાઈ, 28 એક બે છ પોણા 28, 29, 29 રૂપિયા 30, 30 રૂપિયા બોલું 31, 32, 33, 32, 32 રૂપિયા 33, 33, 34, 35, 36, 38, 38 રૂપિયા 1 38 રૂપિયા એક બે
એ ભાઈ કાળુભાઈ,
39, 39 રૂપિયા 40, 40 રૂપિયા બોલું ભાઈ 40, 41, 42, 43, 44, 44, 44, 44 રૂપિયા એક બે 44.
45.
ભાઈ આમ ભરવા જોડે તું 45, 45 રૂપિયા પોણા ત્રણ, 45, 46, 46 રૂપિયા બોલું ભાઈ, 46, 46.
દીવની હોટલ વાળા ખાઈ જાય.
એક વાર 47, 47 રૂપિયા એક બે 48, 49, 48, 48 રૂપિયા 48, 48.
ગોપનાથ હોટલમાં હાલે. એક લાવો. હા, લાવો લાવો. ગોપનાથ હોટલમાં હાલે.
48 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે.
સારું છે ભાઈ.
48, 49, 49 રૂપિયા 49 લે. મોરારી વસ્તુ
હાલો ભાઈ.
149 રૂપિયા.
રૂપિયા 25 રૂપિયા એક બે બે પોણા ત્રણ વાર 26, 26 રૂપિયા બોલું ભાઈ 26. ગંગા 26, 26 રૂપિયા બોલું ભાઈ 26 રૂપિયા 27, 27 રૂપિયા 27, 28, 28 રૂપિયા 28, 28 લે. ત્રણ વાર પૂછા 128.
128 રૂપિયા.
120, 20 રૂપિયા બોલું ભાઈ 20 રૂપિયા, 20 રૂપિયા, 20.
210.
એ કેટલી થઈ?
20 રૂપિયા 120, 1 1 1 21 રૂપિયા બોલું ભાઈ 21 રૂપિયા, 21 રૂપિયા એક બે છ પોણા ત્રણ, 21, 21 લે.
21, 21.
22, 23, 24, 24, 23, 23 રૂપિયા 24, 24 રૂપિયા 25, 25 રૂપિયા 26, 26, 27, 26, 26 લે.
27.
27, 28, 28, 29, 29, 29 લે.
29 કોના? ધન્યવાદ.
12 129.
129 રૂપિયા.
28, 28 રૂપિયા એક બે છ પોણા ત્રણ, 28 રૂપિયા 28, 28, 28 લે. હે ઓગણ ડુંગળી નીકળશે ગેરંટી. 28, 28 લે. આરતી 128.
128 રૂપિયા.
105. ચાલો ભાઈ 130, 30 રૂપિયા બોલું ભાઈ 30 રૂપિયા, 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 30. આશા ભાઈ 30, 30 આશા 28, 25, 25 રૂપિયા બોલું ભાઈ 125 રૂપિયા છે બોલું ભાઈ 125 26, 26 રૂપિયા બોલો 27, 27 રૂપિયા 27, 27 રૂપિયા 27 લે. 28, 28, 29, 29 લે.
129 રૂપિયા.
126, 26 રૂપિયા બોલું ભાઈ 26 રૂપિયા 26, 27, 27 રૂપિયા 27, 27, 28, 28, 29, 29 રૂપિયા 29 બોલો ને ભાઈ 29 લે. ત્રણ વાર ત્રિપુર 129.
129 રૂપિયા.
142, 42, 42 રૂપિયા પોણા ત્રણ, 42, 43, 43 રૂપિયા, 43, 143, 144, 47, 47, 48, 49, 50, 50, 50 રૂપિયા ભાઈ, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 49, 60, 51, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66, એક બે અઢી વાર પોણા ત્રણ 700 રૂપિયા, 67, 67 રૂપિયા, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 84, 50, 80, 91, 92, 93, 94, 93, 93 રૂપિયા, 193, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 93, 93 રૂપિયા, 94, 94 રૂપિયા, 94, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 9, 9, 9 ને 10, 10 રૂપિયા, 10, 11, 11 રૂપિયા બોલું ભાઈ, 11, 11 ને 12, 10 રૂપિયા બોલું ભાઈ, 10 રૂપિયા, 74, 35, 40, 42, 42 રૂપિયા, 42, 142 રૂપિયા, 42, 1, 2, 2, 42, 42 ને એક વાર, બે વાર, અઢી વાર ને ત્રણ વાર મોરારી.
211 રૂપિયા. 142.
118, 18 રૂપિયા બોલો ભાઈ, 18 રૂપિયા, 18 રૂપિયા, એક બે બે પોણા તો 19, 19 રૂપિયા બોલો ભાઈ, 19 રૂપિયા, એક બે બે પોણા તો 19 રૂપિયા, 19, 20, 20 રૂપિયા બોલો ભાઈ, 20 રૂપિયા, એક બે બે પોણે 21, 21, 22, 23, 22, 22 રૂપિયા, 122, 122, 22 લે ત્રણ વાર રાજ
ઉલટા માલ 122 રૂપિયા.
રૂપિયા બોલું ભાઈ, 22 રૂપિયા પોણા ત્રણ, 22 રૂપિયા, 23, 23 રૂપિયા, 24, 24 રૂપિયા, 24, 24 લે બોલું ભાઈ, 24 રૂપિયા, એક બે અઢી વાર પોણા ત્રણ, 24 લે 25, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા, 29, 29 ને ગંગા 129.
129 રૂપિયા.
122, 22 રૂપિયા બોલું ભાઈ, 22 રૂપિયા સેમર કોરબા, 22 રૂપિયા, 22, 22 રૂપિયા પોણા ત્રણ, 22 રૂપિયા સહિત કોરબા, 22 પૂજા 23, 23 રૂપિયા, 24, 25, 26, 26 રૂપિયા બોલું ભાઈ, 26 રૂપિયા, 27, 27 રૂપિયા, 28, 28 રૂપિયા, 28 રૂપિયા, 28, 28 રૂપિયા, 28, 29, 29 રૂપિયા બોલું ભાઈ, 29 ભાઈ, 29 રે ત્રણ વાર. 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100.
129 રૂપિયા.